વાવથરાદ રબારી સમાજના આગેવાન ઠાકરસિંહનું મોબાઈલ અને સોશિયલ મીડિયા મુદ્દે મોટું નિવેદન સામે આવ્યું છે. તો ધાનેરા ખાતે યોજાયેલા રબારી સમાજના સંમેલનમાં સ્ટેજ પરથી બોલતા ઠાકરસિંહે જણાવ્યું કે મોબાઈલ, વિડીયો કોલ અને ઇન્સ્ટાગ્રામે સમાજની વ્યવસ્થાને અસ્તવ્યસ્ત કરી નાખી છે અને તેને કારણે અનેક પરિવારો પણ તૂટી ગયા છે. તેમણે જણાવ્યું કે રબારી સમાજ રત્ના રાયકાનો વારસદાર છે, ધર્મ અને કર્મને માનનારો સમાજ છે, પરંતુ આજે જ્યારે સમાજની દીકરીઓ ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવે છે ત્યારે સમાજના આગેવાનોનું માથું શરમથી ઝૂકી જાય છે.
પહેલાં એને હાલરડા ગાવીને ઘોડિયામાં રમાડતા, જીજાબાઈને જેમ શિવાજીનું હાલરડું યાદ, અત્યારે મોબાઈલ આપી દે તો છોકરું ચૂપ થઈ જાય, એના માનસિક અસર પડે. અને જ્યારે દીકરી ગર્ભાવસ્થામાં હોય ને સતત મોબાઈલમાં, અત્યારે તમે જુઓ છો મોબાઈલમાં સારું તો કંઈ આવતું ન હોય, એ જુએ ને એના ગર્ભના સંસ્કારોથી અસર થાય, પછી ઉડું ઉડું ઓઢણી ઉડી જાય એવા જ પેદા થાય. અહીંયા રામ વીરવાળો ના હોય કે જેસલ જખરો ન નીપજે, ધરાવીના ધન ન નીપજે, કુળ વિન માઢું ને નીપજે, જ્યાં જેસલ જખરો નીપજે એની માં હોથલ પદમણી હોય. એટલે એવા સંતાનો પેદા કરવા માટે મોબાઈલથી દૂર રહેવું પડે.
ધાનેરા ખાતે રબારી સમાજના સંમેલનમાં વાવ થરાદના જે રબારી સમાજના આગેવાન હતા ઠાકરસિંહભાઈએ મોબાઈલને લઈને એક જબરજસ્ત નિવેદન આપ્યું હતું, જે નિવેદનની સમગ્ર બનાસકાંઠામાં ચર્ચા થઈ છે. લોકો જેને આવકારી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના રબારી સમાજના લોકો આ નિવેદનને લઈને શું કહે છે સીધી વાત કરીશું. શું કહેશો, જે રબારી સમાજ છે આ નિવેદન સાથે કેટલો સંમત?
ઠાકરસિંહભાઈએ જે નિવેદન આપ્યું એનું સમગ્ર સમાજ એનું અભિવાદન કરે છે. એ મુદ્દો મહત્ત્વનો છે. એ મોબાઈલ ટેકનિકલના યુઝમાં મોબાઈલ જરૂરી છે અને બિનઉપયોગી એનો થાય છે, એના માટે અટકાવવા માટેના સમાજે પ્રયત્ન કર્યા છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને એને ટૂંક સમયમાં અમે જરૂર પૂરતો ટેકનોલોજીનો ઉપયોગ થાય એટલો ઉપયોગ કરશું, ગેરઉપયોગ ન થાય એના માટેની તકેદારી રાખવા માટેની સમાજે પહેલ કરી છે.
ચોક્કસથી તો અહીંયા મહત્ત્વની વાત છે કે ઠાકરસિંહભાઈએ ચોખ્ખી વાત કરી છે કે ઘરે જે પરિણીત યુવતીઓ છે મોબાઈલમાં રીલ બનાવી રહી છે. અમે તો કમસે કમ એક દેવાસી સમાજના આગેવાનો છીએ, અમને આ વસ્તુ ક્યારેય શોભતી નથી. ત્યારે આ બાબતે લઈને સીધી વાત કરી છે, શું કહેશો?
હવે આ બાબતે સ્પષ્ટ રીતે એવું કહી શકાય કે રબારી સમાજ જે છે એ દૈવી શક્તિથી પ્રભાવિત સમાજ છે અને ભગવાનની આસ્થાને માનવાવાળો સમાજ છે. હવે એ માનવાવાળો સમાજ એ બરોબર છે, સાથે સમાજ રત્ના રાયકાથી જોડાયેલો સમાજ છે. હવે એ સમાજની અંદર જો બેન દીકરીઓ મોબાઈલ ઉપર અભદ્ર વ્યવહાર કરે એ તો વ્યાજબી નથી. 21મી સદી છે, ટેકનોલોજીવાળો યુગ છે, જરૂર પણ પડશે, પરંતુ મા બાપની સહમતિ સાથે જરૂર પણ છે. અને જે પરણીને સ્ત્રી આવે છે એની સાથે જે દેવી શક્તિની વાત કરવામાં આવી છે એ એ સાથે જો મોબાઈલનો ઉપયોગ ઓછો કરે એના માટેની આ વાત એમને ખૂબ સારી કરી છે અને એ વાતને અમે પણ સમર્થન આપીએ છીએ.
ચોક્કસથી તો અહીંયા અનેક લોકો સમર્થન આપી રહ્યા છે. તે ઠાકરસિંહભાઈ જે વાત કરી છે એ તમારો સમાજ શું કહી રહ્યો છે?
અમારો સાહેબ સમાજ એવો જ કહી રહ્યો છે કે આજ દાડા સુધી ઠાકરજી સાહેબે જે સવાલનો જવાબ એક જ છે કે જે તે સમયમાં અત્યારે કોમ્પ્યુટર યુગથી માંડીને ટેકનિકલ યુગથી માંડીને મોબાઈલ સુધીની વાત છે, તો મોબાઈલની અંદર જે અત્યારના છોકરાઓ નાની ઉંમરથી માંડીને જે જુવાન યુગના છોકરાઓ છે, બહેનો છે, દીકરીઓ છે, એને જરૂર કરતાં વધારે મોબાઈલ આપવો ન જોઈએ. ઠાકરસિંહ સાહેબનું જે કહેવું છે એ સાચું છે અને સાચી દિશામાં એમનું માર્ગદર્શન છે એ બદલ છે.
ચોક્કસથી તો 16 સંસ્કાર બાળક ગર્ભમાં શીખીને આવે છે, પણ હાલના યુગમાં 17મો સંસ્કાર એટલે કે ગર્ભમાં હોય ત્યારે જ મોબાઈલના વિશે બાળક જાણી જાય છે. શું કહેશું?
જ્યારે 16 સંસ્કાર ગર્ભમાં શીખીને આવે છે ત્યારે જ્યારે આપણી બહેન દીકરી જ્યારે પ્રેગ્નન્ટ હોય ત્યારે હાલની જે ઇન્સ્ટાગ્રામની રીલો જોતી હોય અને એવા જ સંસ્કારો એના બાળકમાં આવે છે. એટલે આપણે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ, પણ જ્યારે કે એમને કોઈ સરકારી નોકરી હોય, કોલેજનું એમને કોઈ ભણવાનું ચાલુ હોય, એમના ઉપર જે આવતું હોય. બાકી હાલની તારીખમાં ઇન્સ્ટાગ્રામનો યુગમાં જે ઉપયોગ કરે છે એ ખરેખર બિનવ્યાજબી કહેવાય. અને હાલ જે સ્નેપચેટ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એવો આપણી સમાજની બહેન દીકરીઓને આ ઉપયોગ ન કરવો જોઈએ.
ચોક્કસથી તો જ્યારે રબારી સમાજ 25 તારીખે સામાજિક બંધારણ ઘડવા ગઈ રહ્યું છે ત્યારે આ મુદ્દાની પણ ચર્ચા થવી જોઈએ કે નહીં?
આ જે મુદ્દો જે લે છે એ બહુ મુખ્ય મુદ્દો છે. આ પ્રશ્ન બહુ સળગતો પ્રશ્ન છે. ઠાકરસિંહભાઈએ જે વાત કરી છે મોબાઈલ વિશેની, એ પ્રશ્ન બહુ સળગતો પ્રશ્ન છે રબારી સમાજની અંદર. આના લીધે અંદરો અંદર જે અમુક વિખવાદો થતા હોય છે, ફોનના લીધે અમુક અમુક સંબંધોનો તિરાડ પડતી હોય છે. એટલે આ મુખ્ય છે, એ બહુ એક અગત્યનો મુદ્દો છે અને ફોન પણ સાદો રાખવો જોઈએ. અને આ ખરેખર જો રબારી સમાજ એ દેવી દેવતાઓને માનવાવાળો સમાજ છે, તો એને આ સંસ્કાર હોવા જોઈએ કે અભદ્ર વિડીયાઓ અને આ રીલ બનાવવી એ આપણા સમાજનું કામ નથી.
ચોક્કસથી તો અહીંયા ઘણી બધી બાબતો છે જે રબારી સમાજની પણ અન્ય સમાજને અસર કરતી હોય છે. ત્યારે સીધી વાત કરીશું, અહીંયા એક મુદ્દો મહત્વનો એ પણ બની છે કે મોબાઈલ થકી અનેક પરિવારો તૂટ્યા છે. શું કહેશો?
હા, સાચી વાત છે. અને મોબાઈલ છે એ જેવો માણસ કેવો એનો ઉપયોગ કરે છે એના ઉપર આધાર રાખે છે. અમુક મોબાઈલના લીધે અમુક પરિવારો વિખૂટા પણ પડી ગયા એવા પણ દાખલા છે. અને એવું નહીં કે મારો રબારી સમાજ, પણ અન્ય સમાજની અંદર પણ આ દાખલાઓ એવા છે કે મોબાઈલના કારણે મતભેદ થાય છે, મનભેદ થાય છે અને એના કારણે સમાજથી પર રહીને એને સાથે એકબીજાના ઘર સંબંધોની વાત કરવામાં આવે તો એ સંબંધ પણ છૂટી જાય છે. અને મોબાઈલ એક પ્રકારનું દૂષણ છે. દુનિયામાં સમયને બચાવવા માટે મોબાઈલ લાવવામાં આવ્યો હતો, પરંતુ સૌથી વધારે સમય ખાતો હોય તો મોબાઈલ છે. અને 21મી સદી છે, ટેકનોલોજીવાળો યુગ છે, કોઈને રોકી શકતા નથી આપણે. પરંતુ મા બાપ અને સાસુ સસરાની ભાગીદારીથી જો મોબાઈલને વાપરે તો બરોબર છે. એના ઘરના બધા ખબર રાખીને જો મોબાઈલ વાપરે બેન દીકરી તો બરોબર છે, પરંતુ જો એનો વ્યવસ્થિત ઉપયોગ ન કરવામાં આવે તો આવા ઘણા બધા પ્રશ્નો બને છે.
ચોક્કસથી તો અહીંયા મહત્વની વાત એ પણ બની જાય છે કે દીકરી એટલે ઘરનું ઘરેણું કહેવાય છે. એ જ દીકરી જ્યારે સોશિયલ મીડિયામાં પોતાની રીલ બનાવીને વાયરલ કરતી હોય ત્યારે મા બાપને પણ જબરજસ્ત રીતે ધાસકો લાગતો હોય છે. ખરેખર શું કહેશો?
એની અંદર મોબાઈલ કોકને વાપરવા માટે ઇનકાર કરવો તો કોઈ પણને ખોટું લાગે એમ છે. એના માટે અમારી સમાજે અને અમારા સમાજના આગેવાનોએ, તમામ આગેવાનો જે અમે ખૂબ મોટું યોગદાન આપ્યું છે, એ યોગદાનને અમારી સમાજ પેઢીઓ પેઢીઓ સુધી યાદ રાખશે અને એ શિક્ષણ થકી અમે મોબાઈલની ઉપર પ્રતિબંધ લગાવશું. શિક્ષણ આવશે તો મોબાઈલ દરેકના જોડે હશે તો એનો સારો ઉપયોગ થશે. અને એનું માત્ર ને માત્ર એક કારણ છે, કોઈને મોબાઈલ ન રાખવા માટે ઇનકાર કરીએ તો ખોટું લાગે એમ છે, પણ જો એને શિક્ષિત હશે તો એના જોડે મોબાઈલ હશે તો એ રીલ બનાવવા માટે નહીં પણ એને ટેકનોલોજી માટે ઉપયોગ કરશે. એટલે અમારી સમાજના આગેવાન અને સમાજોનો દરેક વ્યક્તિનો એવો શ્રેય છે કે તમે મોબાઈલને રોકો કે ભાઈ રીલ ના બનાવો, પણ એ કોઈકને ખોટું લાગી શકે કે ભાઈ રીલ કેમ ના બનાવો, પણ જો શિક્ષણ હશે તો એની સારી જગ્યાએ પણ એ મોબાઈલનો ઉપયોગ કરી અને મોબાઈલ વાપરી શકશે. એના માટે સૌથી જરૂરી શિક્ષણ છે. સમાજના તમામ આગેવાનો અને માવજીભાઈ જેવા ભીષ્મ પિતા સમાજના કહેવાય અને એમનો ઋણ સમાજ માટે ભવિષ્ય ભવિષ્ય સુધી માવજીભાઈને સમાજ યાદ કરશે અને માવજીભાઈનું ઋણ પેઢીઓ સુધી નહીં ભૂલાય. એટલા માટે ખૂબ ખૂબ માવજીભાઈને અભિનંદન. અને શિક્ષણ આવશે તો મોબાઈલ ઉપર ઓટોમેટિક પ્રતિબંધ આવી જશે અને જે મોબાઈલ રાખશે તો એનો સારો ઉપયોગ થશે. એના પહેલાં શિક્ષણ જરૂરી છે. તો તમામ પ્રશ્નોનું સોલ્યુશન માત્ર એક શિક્ષણ છે.
ચોક્કસથી તો આ હતા બનાસકાંઠાના રબારી સમાજના આગેવાનો, જેમણે ઠાકરસિંહભાઈજીનું જે નિવેદન આપ્યું હતું એ નિવેદનને ક્યાંક ને ક્યાંક સપોર્ટ આપ્યો છે. ત્યારે 25 તારીખે જે બંધારણ ઘડાઈ રહ્યું છે ત્યારે સમાજ મોબાઈલને લઈને કેવા નિયમો બનાવે છે એ જોવાનું રહ્યું.